નમસ્તે, દેશ અને દુનિયાના આજના તાજા અને અગત્યના સમાચારોમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચારોની વાત કરવાની છે, તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો અને આવા દરરોજના સમાચારો મેળવવા માંગતા હોય તો ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, આજના પ્રથમ સમાચારો વિશે વાત કરીએ તો ચોમાસું બેસી ગયું, સોળ વર્ષનો રેકોર્ડ બ્રેક. મિત્રો, કાળઝાળ ગરમીમાં ચોમાસાની રાહ જોતા લોકો માટે સારા સમાચારો આવ્યા છે. કેરળમાં આજથી મિત્રો ચોમાસું બેસી ગયું છે. કેરળમાં આજે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. કેરળના ઇતિહાસમાં સોળ વર્ષમાં પહેલીવાર આટલું વહેલું ચોમાસું બેસી ગયું છે. તો કેરળમાં મિત્રો એક જૂનથી શરૂ થનારું ચોમાસું આશરે મિત્રો એક અઠવાડિયા વહેલું પહોંચ્યું. તો ગુજરાતમાં ચોમાસા પહેલા વરસાદ અનેક વિસ્તારોમાં બેટિંગ કરી રહ્યો છે. તો ગુજરાતની અંદર પણ મિત્રો ચોમાસું વહેલું એન્ટ્રી કરે તેવી પણ મિત્રો શક્યતાઓ રહેલી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો રત્ન કલાકારો માટે આવ્યા સારા સમાચાર. આ મિત્રો રત્ન કલાકારો માટે પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. હીરા ઉદ્યોગમાં સતત મિત્રો લાંબી મંદીના કારણે આર્થિક સંકળામણ ભોગવતા રત્ન કલાકારો માટે મિત્રો રાજ્ય સરકારે રાહત પેકેજની જાહેરાત કરી છે. ગુજરાત સરકારે મિત્રો સુરતના હીરા ઉદ્યોગને મોટી રાહત આપવાનો નિર્ણય લીધો છે. હાલમાં મિત્રો વૈશ્વિક મંદીના કારણે સુરતના લાખો રત્ન કલાકારો અને હજારો મિત્રો નાના વેપારીઓ મુશ્કેલમાં મુકાયા છે. તો આ સમસ્યાને ધ્યાનમાં રાખીને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ એક મિત્રો રાહત પેકેજ તૈયાર કરવામાં આવ્યું છે. આ રાહત પેકેજની અંદર મિત્રો રત્ન કલાકારોને શું શું ફાયદો થવાનો છે અને મિત્રો આ રાહતની પેકેજની અંદર રત્ન કલાકારોને શું શું મળવાનું છે તેમની વાત કરી દઈએ તો મિત્રો આ પેકેજમાં અસરગ્રસ્ત રત્ન કલાકારોના બાળકોની શાળા ફી એક વર્ષ સુધી સરકાર ચૂકવશે. તો હીરા ઉદ્યોગમાં મિત્રો એકમોના ટર્મ લોન પર નવ ટકાના દરે ત્રણ વર્ષ સુધી વ્યાજ સહાય મળવાની છે. એક વર્ષ સુધી મિત્રો વીજ ડ્યુટીમાંથી મુક્તિ આપવામાં આવશે. આ યોજનાથી મિત્રો સુરતના હીરા ઉદ્યોગને પૂર્ણ જીવન મળવાની પણ આશા છે. મિત્રો ગુજરાત સરકાર દ્વારા સુરતના હીરા ઉદ્યોગને પૂર્ણ જીવિત કરવા માટે એક મહત્વપૂર્ણ પગલું ભરવામાં આવ્યું છે. ખાસ કરીને મિત્રો વૈશ્વિક સ્તરે હીરાના વેપારીઓમાં મંદીના કારણે સુરતના લાખો રત્ન કલાકારો અને હજારો મિત્રો નાના મોટા વેપારીઓ આર્થિક સંકટનો સામનો કરી રહ્યા છે. તો આ સમસ્યાનો ઉકેલ લાવવા માટે સરકારે ખાસ કરીને મિત્રો એક વિશેષ રાહત પેકેજ જાહેર કરી દીધું છે. તો આ પેકેજની અંદર મિત્રો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના દિશા નિર્દેશ અનુસાર આ હેઠળ મિત્રો તૈયાર કરવામાં આવ્યું છે. મિત્રો આ યોજનામાં અસરગ્રસ્ત રત્ન કલાકારોના બાળકોની શાળા ફી રાજ્ય સરકાર એક વર્ષ માટે ચૂકવશે.
જેમાં મિત્રો પ્રતિ બાળક મહત્તમ રૂપિયા મિત્રો તેર હજાર અને પાંચસો રૂપિયા સુધીની ફી ચૂકવવામાં આવશે. આ ઉપરાંત મિત્રો હીરા ઉદ્યોગના નાના એકમોને ટર્મ લોન પર નવ ટકાના દરે ત્રણ વર્ષ સુધી વ્યાજ સહાય પૂરી પાડવામાં આવશે. મહત્તમ મિત્રો ધારો કે પાંચ લાખ રૂપિયા સુધીની લોન પર આ સહાય મળવાની છે. વધુમાં આ એકમોને એક વર્ષ સુધી વીજ ડ્યુટીમાંથી મુક્તિ પણ આપવામાં આવશે. તો આ યોજનાનો લાભ મેળવવા માટે ચોક્કસ પાત્રતા માપદંડ નક્કી કરવામાં પણ આવ્યા છે. મિત્રો, આ રાહત પેકેજ સુરતના હીરા ઉદ્યોગને ફરીથી પોતાના પગ ઉપર ઊભા રહેવામાં મદદ કરશે. તો ખાસ કરીને મિત્રો આ સમાચારો રત્ન કલાકારો માટે સારા કહી શકાય છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો બગસરા અને ગ્રામ્ય પંથકમાં કમોસમી વરસાદ. તો મિત્રો ખેડૂતો મુકાયા ચિંતામાં. બગસરા અને ગ્રામ્ય પંથકમાં કમોસમી વરસાદ થતા મિત્રો ખેડૂતોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. કમોસમી વરસાદ વરસતા મિત્રો ઘણા ઊંડાણવાળા વિસ્તારોમાં લોકો હેરાન થયા છે. અમરેલી પંથકમાં પણ બે દિવસના વિરામ બાદ બગસરા સહિતના ગ્રામ્ય પંથકમાં વરસાદ શરૂ થઈ ગયો છે. તલ, બાજરી અને ઉનાળુ પાકોને નુકસાની જાય તેવી શક્યતાઓ જણાઈ રહી છે. તો ખેડૂતોએ સરકાર પાસે આર્થિક વળતરની પણ માંગણી કરી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો ડાંગમાં મનરેગા યોજનામાં મોટો ભ્રષ્ટાચાર. મિત્રો ખાસ કરીને હવે ડાંગ જિલ્લામાં પણ મનરેગામાં ભ્રષ્ટાચાર થયો હોય તેવી માહિતી સામે આવી છે. ભારત આદિવાસી સંવિધાન સેનાનો સુબીર તાલુકા સેવા સદનમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તેઓએ આરોપ લગાવ્યો હતો કે ડાંગ જિલ્લામાં ચામુંડા એજન્સી દ્વારા થયેલી કામગીરીમાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કર્યો છે. તો દાહોદમાં જેમ પણ મનરેગામાં ભ્રષ્ટાચાર મામલે સરકારે મિત્રો બચુભાઈ ખાબડ સામે એફઆઈઆર નોંધી હતી. મનરેગા યોજનામાં વધુ એક મોટી ગેરરીતિ સામે આવી છે. કોંગ્રેસ નેતા અમિતભાઈ ચાવડાએ પંચમહાલ જિલ્લામાં આક્ષેપ કર્યો છે કે તેમણે મિત્રો જણાવ્યું છે કે જાંબુઘોડા તાલુકામાં મનરેગા યોજના હેઠળ મિત્રો થયેલા કામોમાં મોટી અનિયમિતતા સામે આવી છે. જાંબુઘોડા તાલુકામાં છવ્વીસ ગ્રામ પંચાયતો અને બેતાલીસ હજારની વસ્તી છે. તો છેલ્લા ચાર વર્ષમાં આ તાલુકામાં મનરેગા હેઠળ બસો ને ત્રાણું કરોડનો ખર્ચો કરવામાં આવ્યો છે. તો મટીરીયલ અને મજૂરી વચ્ચે સાઠથી લઈને ચાલીસ ટકાનો નિયત રેશિયો જળવાયો નથી, જેથી ખાસ કરીને મિત્રો મનરેગાને લઈને મોટું કૌભાંડ સામે આવ્યું છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો અઢાર તાલુકામાં વરસાદ વરસ્યો. હવામાન વિભાગની આગાહી વચ્ચે ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકમાં અઢાર તાલુકામાં વરસાદ ખાબક્યો છે. સૌથી વધુ અમરેલીના અમરેલી તાલુકામાં ત્રણ પોઈન્ટ ઓગણચાલીસ ઇંચ, જૂનાગઢના મેંદરડામાં એક પોઈન્ટ તોતેર ઇંચ, અમરેલીના લાઠીમાં એક પોઈન્ટ ત્રીસ ઇંચ, માંગરોળમાં મિત્રો એક પોઈન્ટ છવ્વીસ ઇંચ વરસાદ ખાબક્યો છે. આજે પણ મિત્રો દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો કંડક્ટરની ભરતીને લઈને આવ્યા ગુડ ન્યૂઝ. મિત્રો, ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા જાહેર ક્રમાંક જીએસઆરટીસી વીસ ત્રેવીસ ચોવીસ બત્રીસ કંડક્ટરને ભરતી જાહેર કરી હતી, જે ભરતીમાં પસંદગી પામેલા ઉમેદવારોની યાદી જાહેર કરી દેવામાં આવી છે. ઉમેદવાર નિગમની વેબસાઇટ પરથી પોતાનું નામ ચકાસી અને કોલેક્ટર સાથે મિત્રો પસંદગીના સ્થળે હાજર રહેવા સૂચન કરાયું છે. ઉમેદવારે તારીખ ઓગણત્રીસ પાંચ બે હજાર પચીસથી તારીખ મિત્રો ચાર છ બે હજાર પચીસ દરમિયાન ટ્રેનિંગ સેન્ટર મધ્યસ્થ મંત્રાલય અને મિત્રો કમ્પાઉન્ડ નરોડા પાટિયા અમદાવાદ ખાતે હાજર રહેવાનું રહેશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ભાવનગરમાં કોરોનાના નવા બે કેસ નોંધાયા. ગુજરાતમાં ફરીથી મિત્રો કોરોનાના કેસો વધતા ચિંતા વધી છે. ભાવનગરમાં બે નવા કોરોના કેસ નોંધાયા છે, જેમાં એક સિહોર પંથકની સગર્ભા મહિલા અને બીજા શહેરના મિત્રો વિજયનગરમાં રહેતા મિત્રો આધેડનો સમાવેશ થાય છે. સગર્ભાને હોસ્પિટલમાં અને આધેડને હોમ આઇસોલેશનમાં રાખવામાં આવ્યા હતા. રાજ્યમાં અમદાવાદ, રાજકોટ, નડિયાદ, મહેસાણા અને જુનાગઢમાંથી પણ નવા કેસો સામે આવ્યા છે, જેથી મિત્રો સરકાર એલર્ટ પર આવી ગઈ છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો વાવાઝોડાની અસર શરૂ, વેરાવળમાં દરિયામાં ભારે કરંટ. ગીર સોમનાથના વેરાવળ દરિયામાં ભારે કરંટ જોવા મળતા તંત્ર સતર્ક બન્યું છે. વાવાઝોડાની અસર શરૂ થઈ ગઈ છે અને તંત્રે માછીમારોના દરિયો ન ખેડવા માટે સૂચના આપી છે. હજી પણ અંદાજે સો બોટ દરિયામાં હોવાનું જાણવા મળ્યું છે અને તમામને સુરક્ષિત કાંઠે લાવવા પ્રયાસો ચાલુ છે. બીજી તરફ મિત્રો સુરક્ષામાં પણ દરિયામાં ત્રણ ફૂટ ઊંચા મોજા ઉછળતા મિત્રો વાવાઝોડાની અસર સ્પષ્ટપણે થઈ રહી છે, તો ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો અમરેલીમાં આવ્યું મિની વાવાઝોડું. ગુજરાતના ઘણા વિસ્તારોમાં મેઘરાજા વરસી રહ્યા છે, ત્યારે આ દરમિયાન મિત્રો અમરેલીના લાઠીમાં મિની વાવાઝોડું આવ્યું હતું, જેને લીધે મિત્રો લાઠીના ઘણા વિસ્તારોમાં વૃક્ષો ધરાશાયી થયા છે. મહાકાય શિવજીની એક મૂર્તિ ધરાશાયી થઈ છે. ઘણી જગ્યાએ પત્રના શેડો પણ હવામાં ફગોળાયા છે. વરસાદ અને વાવાઝોડાના કારણે વીજ પુરવઠો ખોરવાયો છે. વાવાઝોડા દરમિયાન મિત્રો ઓઇલ મિલ અને કારખાનાઓના શેડ પણ મિત્રો ઉડ્યા હતા, તો લોકો મિત્રો હેરાન પણ થયા છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો જાફરાબાદ બંદર પર એક નંબરનું સિગ્નલ લગાવાયું. સમગ્ર સૌરાષ્ટ્ર માટે હવામાન વિભાગે એલર્ટ જારી કર્યું છે. તો મિત્રો જાફરાબાદ બંદર પર એક નંબરનું સિગ્નલ લગાડી દેવામાં આવ્યું છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પવન સાથે વરસાદ પડી શકે છે, તો દરિયો તોફાની બની શકે તેવી શક્યતાને ધ્યાનમાં રાખીને માછીમારો ને દરિયો ન ખેડવાની પણ સૂચનાઓ આપી દેવામાં આવી છે. તો અમરેલી વિસ્તારોમાં મોડી રાત્રે સાડા ત્રણ ઇંચ વરસાદ પણ ખાબક્યો હતો.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, પીએમ મોદી દાહોદને આપશે મોટી ભેટ. પીએમ મોદી છવ્વીસ અને સત્યાવીસ મેના દિવસે ગુજરાતમાં રહેવાના છે, તો આ દરમિયાન મિત્રો તેઓ દાહોદને મોટી ભેટ આપી શકે છે. તેઓ મિત્રો દાહોદમાં ચોવીસ હજાર કરોડ રૂપિયાથી પણ મિત્રો વધુના વિકાસ સંકલ્પનો લોકાર્પણ ખાતમુહૂર્ત કરશે. પીએમ દાહોદમાં ખરોડા ખાતે છવ્વીસ મેના રોજ યોજનાર એક કાર્યક્રમમાં રેલવે સહિત રાજ્ય સરકારના વિવિધ વિભાગોના વિકાસ મિત્રો પ્રકલ્પોનું લોકાર્પણ કરશે અને મિત્રો ખાતમુહૂર્ત પણ કરશે. આમ મિત્રો મોદીના હસ્તે દાહોદના લોકોને મિત્રો મોટી ભેટ મળી શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં બમ્પર વધારો. આ સપ્તાહે સોના અને ચાંદીના ભાવમાં વધારો જોવા મળ્યો છે. આઈબીજીએ મુજબ ગયા શનિવારે સોનાનો ભાવ બાણું હજાર ત્રણસો ને એક રૂપિયા હતો, જે હવે મિત્રો પંચાણું હજાર ચારસો ને એકોતેર રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર પહોંચી ગયો છે. એટલે કે મિત્રો આ અઠવાડિયે તેની કિંમતમાં એકત્રીસો ને સિત્તેર રૂપિયાનો વધારો થયો છે. તો તે જ સમયે મિત્રો ચાંદી ગયા શનિવારે ચોરાણું હજાર છસો ને છ રૂપિયા હતી, જે હવે છન્નું હજાર નવસો ને નવ રૂપિયા પ્રતિ કિલોગ્રામ પર પહોંચી ગઈ છે. તો આ રીતે મિત્રો આ અઠવાડિયે તેની કિંમતમાં ત્રેવીસો ને ત્રણ રૂપિયાનો વધારો થયો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો આજથી મિત્રો સત્યાવીસ મે સુધી ગુજરાતીઓ સાવચેત રહેજો. હાલ મિત્રો રાજ્યમાં વરસાદ વચ્ચે આંબાલાલ પટેલે નવી આગાહી કરી છે. તે મુજબ મિત્રો છ જૂન સુધી ગુજરાતમાં વરસાદ વરસી શકે છે, જેમાં સાપરા ઉડી જાય તેવો પવન ફૂંકાઈ શકે છે. આજથી મિત્રો સત્યાવીસ મે સુધી ગુજરાતના ઘણા વિસ્તારોમાં આંધી વંટોળ આવી શકે છે, સાથે જ મિત્રો વરસાદ પણ વરસી શકે છે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ અને મધ્ય ગુજરાતમાં વરસાદ પડી શકે છે. તો આ મિત્રો ગુજરાતમાં ચોમાસું વહેલું પણ આવી શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો અઢારસો બેડની હોસ્પિટલનો પીએમના હસ્તે ખાતમુહૂર્ત થશે. મિત્રો દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી મિત્રો ગુજરાતમાં આવી રહ્યા છે. તેઓ મિત્રો અસારવા સિવિલની નવી અઢારસો બેડની હોસ્પિટલનો પીએમના હસ્તે ખાતમુહૂર્ત કરશે. તો ઉલ્લેખનીય છે કે મિત્રો આ વિશાળ પ્રોજેક્ટ પાંચસો ને અઠ્યાસી કરોડના ખર્ચે આગામી ત્રણ વર્ષમાં પૂરું થવાનું આયોજન રહેવાનું છે. અત્યારના જૂના બિલ્ડિંગને તોડી નવું બિલ્ડિંગ બનાવવામાં આવશે. પચાસ ખાસ રૂમ, મોડ્યુલર ઓપરેશન સેન્ટર, પચાસ સુપર સ્પેશિયાલિટી વોર્ડ હશે. તો જી પ્લસ દસ માળનું બિલ્ડિંગ થશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો અમદાવાદના રેશન કાર્ડ ધારકોને ઝટકો. રેશન કાર્ડ ધારકોને ફરજિયાત મિત્રો ઈ કેવાયસી કરાવવા સૂચન બાદ ઘણો જ મિત્રો સમય આપ્યો હતો, તો અમદાવાદના રેશન કાર્ડ હેલ્પર્સને સરકારે મિત્રો ઝટકો આપ્યો છે. ખાસ કરીને મિત્રો કેવાયસી ન કરાવનાર રેશન કાર્ડ ધારકો સામે કાર્યવાહી કરી છે.
આરોગ્ય
વિભાગના મિત્રો મેનેજર ફૂડ કંટ્રોલર અનુસાર મિત્રો અમદાવાદના પંચોતેર હજાર રેશન કાર્ડ મિત્રો હોલ્ડ પર મૂકી દેવાયા છે.
જેઓને હવે મિત્રો રેશનનો જથ્થો મળશે નહીં. છપ્પન ટકા કેવાયસી કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. જે લોકોનું કેવાયસી પૂર્ણ થશે તેમના મિત્રો રેશન કાર્ડ પર મિત્રો જથ્થો ફરીથી મળવા લાગશે. તો જે પણ લોકોનું મિત્રો રેશન કાર્ડ ઉપર ઈ કેવાયસી બાકી છે તે મિત્રો વહેલી તકે ઈ કેવાયસી કરાવી લેજો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતો માટે આવ્યા સારા સમાચાર. હવે સરકાર છ હજારને બદલે આપશે મિત્રો આ રાજ્યની સરકાર ખેડૂતોને નવ હજાર રૂપિયાની સહાય. મિત્રો, ભારત એક કૃષિ પ્રધાન દેશ છે અને જ્યાં આજે પણ પચાસ ટકાથી વધુ વસ્તી આજીવિકા માટે ખેતી પર નિર્ભર છે. ખેડૂતોની આર્થિક સ્થિતિ સુધારવા માટે સરકાર મિત્રો સમયાંતરે વિવિધ યોજનાઓ અમલમાં મૂકતી રહે છે. આમની એક મિત્રો મહત્વપૂર્ણ યોજના પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના છે. મિત્રો, આ યોજના હેઠળ દેશના ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયાની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. તો સમાચાર અનુસાર મિત્રો ખાસ કરીને દિલ્હીની સરકાર અને મિત્રો દિલ્હીના ખેડૂતોને ખેડૂતો માટે એક મોટી જાહેરાત કરવામાં આવી છે, જે અંતર્ગત મિત્રો દિલ્હીના ખેડૂતોને હવે પીએમ કિસાન યોજના હેઠળ છ હજાર રૂપિયાની બદલે વાર્ષિક મિત્રો નવ હજાર રૂપિયા મળવાના છે. આનો અર્થ એ થયો કે મિત્રો તેમને આ રકમ બે હજાર રૂપિયાની બદલે આગામી સમયની અંદર મિત્રો ત્રણ હજાર રૂપિયાના ત્રણ હપ્તા મળવાના છે. દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તાએ બજેટ સત્રમાં દરમિયાન મિત્રો આ વાતનો ઉલ્લેખ પણ કર્યો હતો. જો કે આ લાભ ક્યારે મળવાનું શરૂ થશે તેની સત્તાવાર માહિતી હજુ સુધી જાહેર કરવામાં આવી નથી. જો દિલ્હી સરકાર ખેડૂતોને નવ હજાર રૂપિયા આપવાનું શરૂ કરે છે તો આ પગલું ચોક્કસપણે દિલ્હીના ખેડૂતો માટે મોટી રાહત અને આર્થિક સહાય સાબિત થઈ શકે છે. તમને એ પણ મિત્રો જણાવી દઈએ કે દિલ્હી ઉપરાંત રાજસ્થાનની મિત્રો ભજનલાલ સરકાર પણ ખેડૂતોને છ હજાર રૂપિયાની બદલે વધુનો લાભ આપે છે. ત્યાં પણ મિત્રો ખેડૂતોને વધારાના બે હજાર રૂપિયાનો લાભ આપવામાં આવે છે. એટલે કે મિત્રો તેમને વાર્ષિક કુલ આઠ હજાર રૂપિયા મળે છે. ફક્ત મિત્રો ગુજરાત જ એવું છે કે જ્યાં મિત્રો ખેડૂતોને વર્ષે પીએમ કિસાન યોજના હેઠળ છ હજાર રૂપિયા મળે છે. તો શું મિત્રો રાજસ્થાનની અંદર અને દિલ્હીની અંદર જેવી જ રીતે મિત્રો રાજસ્થાનની અંદર અને દિલ્હીની અંદર ખેડૂતોને મિત્રો નવ હજાર અને આઠ હજાર રૂપિયાની સહાય પીએમ કિસાન યોજના હેઠળ મળે છે, તો મિત્રો શું ગુજરાતના ખેડૂતોને ગુજરાતમાં પણ મિત્રો નવ હજાર રૂપિયાનો હપ્તો મળવો જોઈએ કે નહીં? ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો જમીન ધોવાણની પરિસ્થિતિનો તાગ મેળવી ખેડૂતોને સહાય ચૂકવાશે છે. મિત્રો, સમગ્ર રાજ્યમાં ભારે વરસાદના કારણે જમીનનું ધોવાણ અને પાકને નુકસાન થઈ ગયું છે, જેથી ખેડૂતોને ભારે નુકસાન વેઠવું પડી રહ્યું છે. આ પરિસ્થિતિને જોતા રાજ્ય સરકાર ખેડૂતોના વહારે આવી છે અને સમગ્ર રાજ્યમાં જમીન ધોવાણના કિસ્સામાં ખેડૂતોને સહાયની ચૂકવણી કરવામાં આવશે. ત્રણસો કરોડની આસપાસ મિત્રો સહાયની રકમ જાહેર થશે.
તો રાજ્યના કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલ આજે મિત્રો પોરબંદર ઘેડની મુલાકાતે છે. ખાસ કરીને મિત્રો મુખ્યમંત્રીની સૂચનાથી રાઘવજીભાઈ પટેલ જમીન ધોવાણની જાતે મિત્રો માહિતી મેળવશે. સૌરાષ્ટ્રમાં પડેલા ભારે વરસાદથી ખેડૂતોને પાક નુકસાનીનું વળતર ચૂકવવામાં આવશે. આગામી થોડાક દિવસોમાં પાક નુકસાનીનું એસડીઆરએફના નિયમો મુજબ વળતર જાહેર થશે. તો અંદાજિત મિત્રો ત્રણસો કરોડ આસપાસની વળતરની મિત્રો રકમ સરકાર દ્વારા જાહેર કરી શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો રૂપિયા ચારસો ને પચાસ રૂપિયામાં મળશે ગેસ સિલિન્ડર. મિત્રો, ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ આવતા પરિવારોને પણ ચારસો ને પચાસ રૂપિયામાં એલપીજી સિલિન્ડર મળવાનો છે. સીએમ ભજનલાલની જે પણ મિત્રો સરકાર છે એમણે વિધાનસભામાં આ જાહેરાત કરી છે. એને તેમણે કહ્યું છે કે મિત્રો અગાઉ ઉજ્જવલા યોજના લાભાર્થીઓ અને બીપીએલ યોજનાઓ છે તેમના પરિવારો હતા એ લોકોને માત્ર જ ચારસો ને પચાસ રૂપિયામાં સિલિન્ડર આપવામાં આવતા હતા. પરંતુ હવે જે પણ લોકોને રાશન મળે છે, ઘઉં મળે છે, આવા લોકોને પણ હવે ચારસો ને પચાસ રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવશે. અને મિત્રો ગુજરાતની અંદર પણ પાંચસો રૂપિયાની આજુબાજુ ગેસ સિલિન્ડર મળી રહ્યો છે. જ્યારે મિત્રો માર્કેટિંગની અંદર અત્યારે આઠસો ને વીસ રૂપિયાની આજુબાજુ ગેસ સિલિન્ડર મળી રહ્યો છે અને તેમની અંદર સરકાર દ્વારા ત્રણસો રૂપિયાની સબસિડી આપવામાં આવે છે. આમ મિત્રો પાંચસો રૂપિયાની આજુબાજુ ગેસ સિલિન્ડર મિત્રો મળી રહ્યો છે. તો શું મિત્રો જે રીતે ભજનલાલની સરકારે નિર્ણય લીધો છે એવી જ રીતે મિત્રો ગુજરાતની અંદર પણ આ નિર્ણય લેવો જોઈએ કે નહીં? અને મિત્રો ગુજરાતના દરેક રેશન કાર્ડ ધારકો છે જેમને મિત્રો ગુજરાત સરકાર દ્વારા મફત અનાજ મળી રહ્યું છે એમને પણ મિત્રો ચારસો ને પચાસ રૂપિયામાં ગેસ સિલિન્ડર મળવો જોઈએ કે નહીં? ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો વાહનો માટે પીયુસીની હવેથી મિત્રો જરૂર રહેશે નહીં. હાલના સમયમાં લોકો પેટ્રોલ અને ડીઝલના વાહનો છોડીને મિત્રો ઇલેક્ટ્રોનિક વાહનો તરફ વળ્યા છે. આવામાં મિત્રો સવાલ થાય છે કે ઇલેક્ટ્રિક વાહનોમાં પીયુસી એટલે કે પોલ્યુશન અંડર કંટ્રોલ સર્ટિફિકેટ જરૂરી છે ખરું? તો તેના સવાલોનો જવાબ આપતા તમને અહીં મિત્રો મળી જશે. તો પીયુસી એવા વાહનો માટે જરૂરી છે જે મિત્રો વાહનોમાં ઈંધણ તરીકે પેટ્રોલ અથવા તો ડીઝલનો વપરાશ થતો હોય છે. ઇલેક્ટ્રિક વાહનમાં પીયુસીની કોઈ પણ જરૂરિયાત મિત્રો રહેતી નથી. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતો બિયારણને લઈને ખાસ કાળજી લેવી. મિત્રો અમરેલી જિલ્લાના ખેડૂતોને ચોમાસુ ઋતુ માટે જરૂરી બિયારણ, ખાતર તથા જંતુનાશક દવાઓની ખરીદી કરતી વખતે રાખવાની જે પણ થતી કાળજીઓ અંગે ખેડૂતો માટે ઉપયોગી માર્ગદર્શક સૂચનાઓ બહાર પાડવામાં આવી છે. ખેડૂતોએ ખાસ કરીને મિત્રો છેતરપિંડીથી બચવા માટે બિયારણ, ખાતર તથા જંતુનાશક દવાઓની ખરીદી માત્ર અધિકૃત લાયસન્સ પરવાનો ધરાવતી મિત્રો સહકારી મંડળીઓ તેમજ મિત્રો સરકારી સંસ્થાઓ અથવા તો ખાનગી વિક્રેતા પાસેથી જ મિત્રો ખરીદી કરવાનો આગ્રહ રાખવો જોઈએ.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો રાધનપુરના ખેડૂતો માટે આવ્યા સારા સમાચાર. રાધનપુર તાલુકાના ખેડૂતો માટે ખાસ કરીને સારા સમાચારો આવ્યા છે. રાધનપુર એપીએમસી સમિતિએ ખેડૂતો અકસ્માતક વીમાને જે પણ મિત્રો ખેડૂત અકસ્માત વીમાની રકમ રૂપિયા બે લાખથી વધારીને રૂપિયા ત્રણ લાખ કરી છે. આ યોજના એક મે બે હજાર પચીસથી અમલમાં કરી દેવામાં આવી છે. યોજના હેઠળ મિત્રો વાહન અકસ્માત, સર્પદંશ, પાણીમાં ડૂબી જવું, આગમાં દાઝવું, ઝાડ પરથી પડવું, વીજ કરંટ લાગવો, વીજળી પડવી, જંતુનાશક દવા છાંટવા અને જંગલી મિત્રો જાનવરોના હુમલા જેવા કારણોથી મિત્રો થતા મૃત્યુના કિસ્સામાં આ વીમાની રકમ છે તે મિત્રો મળશે.